હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના પોણા અગિયાર અને હું જાઉં છું શૂટમાં. પૂજા પાઠ ચાલુ છે.
મોબાઈલ લીધા ને બધા ગાડીની ચાવી.
હમ બધું બાપુજીને ભાઈના ઘરે છોડવાના છે ને ત્યાંથી હું જાઉં છું શૂટમાં.
રાજગરાના થેપલા કરવા છે અને સૂકી ભાજી કરવી છે. અને બા તો રાત્રે એક ટાણું ખીર રોટલી ખાય છે. અત્યારે બા જોવે છે મૂવી, બહુ જૂનું મૂવી છે બેજુ બાવરા, એ જોવે છે. એટલે વાસણ ચડાવી દઈ, પછી કપડાં સૂકવી દઈ, પછી રસોઈ તૈયાર કરી. દીદી ગયા છે જૂના ઘરે, બાપુજી ગયા છે વાળ કપાવવા, Anand ગયા છે શૂટિંગમાં અને બાને છે આજે મૌન વ્રત, એટલે હમ અકેલે બોલને વાલે. પાર્સલ આવ્યું છે. Thank you ધ્રુતિબેન અને કોંગ્રેચ્યુલેશન્સ ફોર બેબી બોય. બહુ સરસ પેકિંગ છે. જો welcome baby boy box એનું જ છે આવી રીતે. Mivan Doshi, thank you. અહીંયા બને છે રાજગરાના મારા અને દીદી માટે થેપલો. સૂકી ભાજી રેડી. આમાં રાઈ નથી નાખી, ખાલી જીરું ને મસાલા. ફરાળમાં ખાવી છે ને એટલે. દિવસનું ત્રીજું પાર્સલ આવે છે. બે આવી ગયા, પેલું મેં બતાવ્યું, બીજું આ ત્રીજું આવે છે. યાર વાગ્યા છે બપોરના ત્રણ.
હમ.
બાનું મૂવી પૂરું થઈ ગયું ને, હવે બા સુવાની ટ્રાય કરશે.
હમ.
હું મારું કામ કરું છું. અને દીદીએ રાખડી મંગાવી હતી ઓનલાઈન, આવી ગઈ છે. આ એકદમ સ્પેશિયલ રાખડી છે ને દીદી,
સ્પેશિયલ હો, ઓર્ડરથી બનાવેલી.
અને તમારા માટે સરપ્રાઈઝ બી છે.
હમ.
એ તમને એ જ દિવસે ખબર પડશે શું સરપ્રાઈઝ છે.
હમ.
તમારા માટે જેમ તમે આ સ્પેશિયલ છે ને એમ તમારા માટે બી સ્પેશિયલ સરપ્રાઈઝ છે. ઉસી દિન પતા ચલેગા.
કાંઈ ના હોય હવે, એવું કાંઈ ના રખાય.
છે છે રાખડી આવી ગઈ છે. હવે સ્પેશિયલ રાખડી અમે બતાવશું ખાલી રક્ષાબંધનના દિવસે.
હમ.
બારને આજે ચૂપ રહેવાનું છે ને એટલે બા ઈશારામાં વાતો કરશે.
શું નથી આજે? પિક્ચર કેવું લાગ્યું ઓલું બેરુ બાવરા પૂરું થઈ ગયું? મજા આવી? બ્લેક એન્ડ વ્હાઈટ હતું કા હાવું આમ, તોય મજા આવી બાને.
બહુ લાંબા બ્રેક પછી સીધો અત્યારે હું અહીંયા ઘરે તમને લોકોને મળું છું અને ઘરે હજી એન્ટર થયો, સાંજના વાગ્યા છે છ અને બધા લોકો નિરાતે બેઠા છે. પણ એક આજે મેં કંઈક નવી વસ્તુઓ જોઈ તો હું જરાક એના વિશે ચર્ચા કરું છું. અહીંયા કંઈક તૈયાર થાય છે આ બધું. શું છે આ?
મખાના લડ્ડુ.
મખાના લડ્ડુ.
હમ. આ હેલ્ધી લડ્ડુ છે, ફરાળી.
હા, ફરાળી લડ્ડુ, હેલ્ધી લડ્ડુ.
એ બધાની કમેન્ટ આવે છે, ખબર છે ને, કે દીદીને કહો કે હવે ઈ હેલ્ધી ફૂડ રેસીપી ચાલુ કરે. આપણે તો બહુ હેલ્ધી બતાવતા જ નથી.
ઓહો, આ તો બદામ આવી.
બધા હજી ઓવરી પડ્યો છો. બોલો.
આ શું છે બાપુજી?
એ બધા હમણાં એનર્જી ઉપર એનર્જી. હમણાં એક બોક્સ તો લેવું પડ્યું, આ પડ્યું હતું ને ઓની બાજુમાં ઓલું એમેઝોનનું ઓલું આવેલું તો લઈ લીધું.
હા, એમેઝોનનું.
એ કે આ ફાસ્ટ થતો ને કમ બોક્સ તૂટી જાય. રાતના સાડા અગિયાર વાગે એટલે બાર વાગે કોમેન્ટ આવી હતી મને કે હું અત્યારે બંધ કરીને હું જોઈએ કે ખાનગીમાં.
પછી સવાર ઉઠીને આઠ ડકો હાલતો તો વાંચી એટલે વાં ટ્રાન્સફર થયું છે એનર્જી.
પછી યાર બોક્સ લઈને આવે બતાવ્યું અમે.
ત્યાં મૌન વ્રત ચાલુ છે હજી.
એવું છે, હમણાં ચાલુ જો.
હા,
થોડા વાગ્યા.
આનું કરવાનું શું છે બા? ફાળવાનું છે.
આમ કરે જો
આ એનર્જી અમારે ચોવીસ કલાકથી કયું નહીં ચાલુ છે, અડતાલીસ કલાકથી કન્ટિન્યુ. વાં બીક લાગવા માંડી, બધું આજુબાજુ તપવા માંડ્યું એટલે અહીંયા ચેન્જ થઈ જાય. હવે કલર વાં દિવાલનો ન પડી જાય. આ એમેઝોનનું બોક્સ. શું કહેવાનું છે? આ કેટલી કલાક રહેવાનું છે ચાલુ?
ટ્વેન્ટી ફોર અવર્સ
કેટલી પણ કેટલી ચોવીસ કલાક?
એ કાંઈ નોકરી આખો મહિનો રાખવાનું ચાલુ, ચોમાસું જાય ત્યાં લગી.
હજુ ઈ મીઠું બીજું મીઠું ન બની જાય ને એટલું ક્યાં સુધી.
આ એનર્જીથી તમને શું ફાયદો થયો?
એનર્જીથી ફાયદો જ થાય ને. આપણે શું આજુબાજુ બધા પેટમાં મહિનો જવા એનર્જી આપણી ઉભરાઈ જાય છે એનર્જી.
અને આ જે બને છે એ
ઝડપથી મંડે થવા, હાથ હાલવા માંડે એનર્જીના હિસાબે.
મખાના તમારા આટલું જ બને છે ને?
મખાના તો એ સ્પેશિયલ એક જ છે ઘરમાં.
બાપુજીને ચખાડતો એ લાડુ નહીં.
બને પછી ચખાડીશ.
અત્યારે આ ઓલું તો ચખાડ, કેવું હોય ટેસ્ટ.
ના, એ કાંઈ ન હોય, મમરા જેવું મોરું જ હોય.
હા બસ,
એક વાર ખાઈ લે પછી બીજી વાર ખાય જ નહીં, એના કરતા બની જાય પછી જ લેજો.
ઓર્ગેનિક ગાંઠિયા જેવું છે.
ઓર્ગેનિક ગાંઠિયામાં ઘણાની કમેન્ટ આવી, સારું કહેવાય નહીં કે એની અંદર કાંઈ સોડા કે કાંઈ નાખ્યું ન હોય એટલે એ કે કેટલા કડક હોય એમ હોય.
હા
કાંઈ પોઝિટિવ બધા લીધું છે.
હા, બધા મગાવી લ્યો, જેટલા દર્શક મિત્રો છે એ મગાવી લ્યો એક એક કિલો કઈ.
પેલા મખાના કરવા દે ને.
હા,
કોકની કમેન્ટ હતી કે આ તો અંબાણીને ઘરે આ ગાંઠિયા ખવાતા હશે, સોળસો ના કિલો.
હા,
એડ્રેસ આપી દેજે બધાને.
હવે ભૂકો કરવાનો લાડુનો.
લાડુ બનાવવા માટે ભૂકો કરવાનો છે.
શીખ તું કંઈક શીખાવું બધું, આવી નવી રેસીપી કંઈક લઈ આવતું હોય માર્કેટમાં. હા, આપણા માટે જો હું આ લાડુ લેતો આવ્યો આપણો અત્યારનો,
ના.
ઈ ચાલે,
આપણે એ ચાલે ને
બહુ એનર્જી મળે એમાં.
અત્યારમાં. ઓહો, હજી તો સાત વાગ્યા ને અહીંયા તો હિસાબ ચાલુ થયા છે ને અહીંયા જમવા બેસી ગયા. ગરમ ગરમ રોટલી, ગરમ ગરમ રોટલી ફરાળમાં
ફરાળ નો એક.
એકટાણું. ઓહો હો, આયા તો જલો જલો છે ખીર ને રોટલી, બીજું કઈ નહીં. હમ હમ
હવે ન દેવાય,
બસ.
બધાને ખાવાનું હોય એમાં.
તો તમારું મૌન વ્રત પૂરું
છ વાગે.
એમ? હમ તો હવે કોને કોને હું શું કહેવાનું લખીને રાખ્યું છે કે નહીં મગજમાં?
હમ
કોને કોને હું શું સલાહ દેવાની હતી આજે આખા દીની?
આધી વ્યાજ ઉપાધિ બધી મુકાઈ જાય.
હે, હવે ટૂંકમાં બધાને કહેવાનું થાય ને, છ વાગ્યા સુધી બધું બંધ હતું.
હમ ના, પહેલા કહી દીધું તું ઓલી
એડવાન્સ કહી દીધું હતું ચાલુ કરવા પહેલા,
સવારના નહોતું.
ચાલુ કરવા પહેલા.
હમ સરસ લ્યો.
સંકલ્પ કઈ નથી લેતી, મનથી જ એમ હોય કે મારે હું રહેવું છે એટલે મને મૌન વ્રત રાખી દઉં.
હમ હમ
સંકલ્પ ન લેવાય.
હમ
આપણે શું કરી હવાના હતા? આપણે થોડા ઓલા છે, આપણે તો જીવ એવો છે કે એમ હક ન હોય.
હમ ઓને જાપન માર લઉં ને ઓને ધુક્કો માર દઉં.
એમ નહીં, પણ જોઈને ત્યાં તો તરત બોલી લે એવો સ્વભાવ છે.
હમ
મૂંગા રહેવાનો સ્વભાવ નથી દીદીની જેમ, એટલે બોલાય જાય.
હમ
એટલે સંકલ્પ નહીં લેવાનો મનમાં, આપણે બસ મનમાં એમ કેવું કે આજ મૂંગું મૌન વ્રત રહેવું છે એટલે લઈ લેવાનું.
કોકની કમેન્ટ હતી ને એ કે દીદી તમે આટલું બધું કરો છો તો એકવાર વિપસ્યનામાં જઈ આવો.
વિપસ્યામાં કેટલી વાર જઈ આવી.
તો મેં કીધું વિપસ્યનામાં આઠ વર્ષ પહેલા તો હું જઈ આવ્યો, એ પછી દીદી બે વાર કે ત્રણ વાર જઈ આવ્યા. અને એમાંય પછી એના જે ઓલા મેઇન ધ્યાન રાખવા માટેની એમાં હોય ને એમાં પછી એમને બોલાવતા. હમ
આપણું કામ નહીં.
આપણું કામ નહીં. હવે આપણે હવે નિરાંતે ઉઠવા જોઈએ, ખાવા પીવા જોઈએ, થોડીક વાર્તા કરવા જોઈએ.
વાદે વાદે ઘણા ગયા હોય ને પછી પછતાતા હોય.
આ રિયાને એક દી મોકલી દેવી.
મારું કામ નહીં.
હમ
ઇન ઇન દીદી બે હારે ગઈ.
હમ
હું ત્યારે ને ત્યારે પાછી આવી મૂકી.
ના રે ના, એવું કઈ નહીં.
એવું છે. હમ.
એ લોકો સર્વિસ કરતા હોય, કંટાળી ગયા હોય ઘરથી આખો દી, એ લોકો ત્યાં જાય બરોબર છે, માસ્તર હોય એટલે બોલ બોલ કરીને થાક્યા હોય.
તો આ માસ્ટર જ હતી ને.
પણ હવે પણ અહીંયા હવે ક્યાં એને બોલવાનું રહ્યું? ઘરમાં કોઈ હોય જ નહીં.
હું અહીંયા મૂંગી રહું છું ને એ બસ છે તમારા માટે.
ઓહો હો હો હો. સાંભળજો એનો એનો ટોન સાંભળજો કે તમારા માટે મૂંગી રહું છું ને તો ઘણું છે.
બા એક રોટલી આપજો. બા એક લ્યો ગરમ.
હમ હા, બોલી લે.
એક એક એ પાછી લેતી જાઓ.
આજે છે ને રામાયણ અત્યારે ચાલુ થવાનું સાડા સાતે.
હમ.
આજથી અમિતાભ બચ્ચન આવે છે ને.
એમ
હા,
બસ તો તમારે ક્યાં હવે ઉપાધિ છે?
એ કા જોવાની, પછી બંધ કરી દેવાનું, પછી રામાયણ જોવાની.
ઓકે.
ચાલો કામ પતાવી.
હવે શું કહું,
એ કે તમારું કામ ગયું. મેં કીધું શેનું? પણ કે બધે જમવા જાવ ને તમે.
બધે જમવા જાય.
આ પાર્સલ આજ કેટલામું છે?
ચોથું. હું જ આખો દિવસ પાર્સલ લેવામાં જ હું આખો દિવસ રહી છું.
તેમાં
અને તમને યાદ ન હોય તો કહી દઉં છું, તમારે મને રિટર્ન કરવાના છે.
તો જાઓ, કેટલા મહિના આટલું જાઓ છો રિટર્ન?
એમ નહીં, તમને મેં જે કેશ ઓન ડિલિવરી કેશ આપ્યા છે ને એ
ઠીક, મેં કીધું તેમ કીધું તમારે મને રિટર્ન કરવાના છે તો હું બીજું એમ જો.
કરવા છે એમ
કેટલા મહિના માટે?
તો મને એમ કે તમે મહિના નહીં, ડાયરેક્ટ વર્ષો બોલશો.
છ મહિનાથી પેલા એકવાર ટ્રાય કરીએ. મગજમાં હાલે છે કેટલું બધું હાલે છે આને, કે હું આમ કહી દઉં ને આમ કરી નાખું, ફલાણું કરી નાખું.
મને કઈ વાંધો નથી જવામાં, મને તો સારું વેકેશન છ મહિનાનું.
હમ આ પાર્સલ ઉપર પાર્સલ ચાલુ છે. શું છે?
પાટું માર્યું પણ આમ.
હિંચકા એ હું ખાઉં છું પછી કેસ કે મેં પાટું માર્યું. વાહ,
ચલો મારે કામ છે હવે, ભાજી વઘારવી.
આપી દેશું હો તમને તમારા કેસ તમે જે આપ્યા હોય. હમ પઠાણી ઉઘરાણી તો આવી અમારી આગળ કોઈ નથી કરતું.
અમાઉન્ટ બહુ મોટી હતી ને તમારી, એટલે મારે મારું આ સિક્રેટ વસ્તુમાંથી, સિક્રેટ માલમાંથી આપ્યા છે, એટલે એ પાછા તો જોઈને કટકીનો માલ હતો એમાંથી ગયું છે.
ભલે હો, આપું છું.
વાહ, દાંત ધોઈ મૂકી દીધા. ડિનર ખતમ, કામ ખતમ.
કામ પૂરું, સવાલ જ નથી ને. આમાંથી આપણે એક પાર્સલ રિટર્ન કરવાનું થશે, કેમ કે ઓલું ઓફિસ એક એક્સટેન્શન ઓલું જે આવે ને એ બગડી ગયું હતું ને, તો એક સારી કંપનીનું નવું મંગાવ્યું. તો હમણાં નીચે હું ગયો, મેં કદાચ ત્યાં ફોટાનો આલ્બમ મળી જાય વીખવા. તો જૂના ઓલા સાઉન્ડનો બિઝનેસ હતો ને ત્યારના બધા સારા બોર્ડ પડ્યા હોય ને, તો બે દીધા મેં. હાલે મેં કીધું ઓલું રિટર્ન કરી દઉં આજ, આપણી આગળ એમને એમ પડ્યા છે હારામાં એલા, એટલે હવે રિટર્ન કરી દઉં.
દીદીનું આવ્યું એ તો એ રાખડી જઈ છે, એક રહી ગઈ હતી ને, રાખડી જ છે વરદાન. રાખડી રાખડી આવી ગઈ, મસ્ત આવી ને બપોર બ્લોગમાં લીધું છે.
આવી ઓનલાઈન રાખડી મંગાવી છે. લે,
આ તો બીજી છે રાખડી, આ અમદાવાદથી આવી, ઓલી બોમ્બે થી આવી હતી.
કેટલી રાખડી બાંધવાની છે?
Four five six seven.
કેટલા ભાઈઓ છે?
બે ભાભી ગયા વખતથી ભાભી પ્રથા ચાલુ થઈ હતી ને.
અરે આ તો નો હોય એટલા ખર્ચા ગોતી આવે એમ છે બધા.
ભલે ને કરે, એક જાતનો આનંદ છે ને.
હા, આનંદ અહીંયા આવડો મોટો છે બધા હાટું.
થઈ ગયું બેસ થાય.
બેસજો ના, મારે તો ભાજી વઘારવી બા.
જો આવા ખર્ચા તો ચાલુ હોય. બેકઅપ માટેની એવડી એવડી હાર્ડ ડિસ્કો છે, પેટી પેક.
પછી આર્ટિસ્ટ રાખવા માટે શું કરશો?
હમ
શાક.
આજે
ખીર ખીર રોટલી જમાડું. પછી જો નવી વસ્તુ આવી, ખીચડી થઈ છે રિયા માટે, અલગ પ્રકારનું મેથીનું શાક બનાવ્યું છે. અને મારા આટલું ઓલું વહીધું હતું ને ધોરણ, એટલે હું બાપુજી હંમેશા છે ને નિકાલ કરવામાં હોય, વૈધું ઘટ્યું. બીજું કોણ ખાય અમારા સિવાય?
તમને પ્રિય છે ઢોકળા એમ બોલો.
હા, ચારી પેઢી છે મસ્ત. તમે તેલ ઈ તેલ નાખે, ઘી નહીં ખીચડીમાં. અને હવે વા ફરાળી આઈટમ શું બને છે?
મખાનાના લાડુ.
અચ્છા, મખાનાના લાડુ હજી ઈ જ હાલે.
હા, after the class to be continue. વચ્ચે ક્લાસ બ્રેક હતો.
ઓહો, શું થઈ ગયું? ગરમ ગરમ ઝપટાઈ ગયું લાગે છે. હમ
બહુ ભૂખ લાગી લાગે છે.
એક બેનની કમેન્ટ હતી કે તમે કેટલું બહારનું ખાવ છો. એ વાત સાચી. અને એ કે ઘરે તો ખાલી બટેટા સિવાય ખાતા નથી. મેં કીધું આજનો વિડીયો જોઈ લ્યો, આજુબાજુને જોઈ લ્યો, અને અત્યારનો આજનો વિડીયો જોઈ લ્યો કે આમાં ક્યાં બટેટા દેખાય છે. અને મેથી રીંગણાનું શાક ખાધું, ખીચડી ખાધી, વા હેલ્ધી મખાના બને છે. મારા ઢોકળા હતા, બાને તમે જોયા ખીરના રોટલી ખાતા. બટેટા આપણે ક્યારે કરી?
દાળ ભાત હોય તો સૂકી ભાજી. બટેટા હોય અમારે ઘરે, હું ના નથી પાડતી, પણ તો કઈ શાક ઓછા હોય ત્યારે.
પણ શાક ઓછા હોય કાંઈ અત્યારે લીલોતરી શાક બહુ સારું ઓછું આવતું હોય અથવા કઠોળ.
હમ બાકી એવું નથી કે અમે ખાલી બટેટા જ ખાય છે.
કોઈને હાલે એવું નથી બટેટા રોજ.
હા, અમારે રોજ સેમ મેનુ હોતું નથી, તમે જોઈ જ શકો છો. અમારે રોજના બે ત્રણ મેન્યુ હોય એક ટાઈમના.
ચાલો, ફાઇનલી લાડુ વળવા માંડ્યા છે. ક્યારે ચાખવાના છે?
થોડાક ઠંડા થાય પછી પ્રસાદમાં ધરી દે ને.
ઓકે, ચાલો, પેન્ટ આવી ગયા છે, સાઈઝ થઈને પરફેક્ટ. આ એક કાર્ગો છે, બે કાર્ગો છે. આ ડેનિમ ઉપર છે.
ચરાવે કઈ પ્રસાદ?
હમ
દો.
લાવો લાવો, એ મોઢું દેખાડવાની જરૂર છે.
Please sit and taste.
Oh my God,
ઇંગ્લિશમાં બોલીએ તો થોડુંક વધારે વિનમ્ર લાગે છે ને.
close up, close up. એકદમ સોફ્ટ છે, જો તમે, એકદમ ફ્રેશ.
डरना चाहिए। जिसके साथ गलत होता है उसे हिम्मत रखनी होती है, ना कि मजबूर होना है। वरना कई सारी लड़कियां जिनके साथ ऐसा गलत होता है वो शर्म के मारे, डर के मारे बात ही नहीं सकती।
એટલે તું આજ જમવાની છો?
ના ના, તો રોજ ખાવા માટે એનર્જી બોલ
डरना तेरे आगे तेरे साथ जिन दरिंदों ने
જમવામાં રજગડાનું થેપલું
પડ્યું છે.
तेरे साथ ये किया है, शर्म उनको आनी चाहिए ना कि तुझे।
ઈ ખાવાના છે.
समझ रही है क्या तू? और ये बात पुलिस को, समाज को, सबको समझ लेनी
એનર્જી બોલ આવા હોય તો આપણે ખાશું.
બધા હાટું બનાવ્યા છે, મારી એક માટે નથી બનાવ્યા.
चाहिए। ये बहुत जरूरी है बेटा।
ભાઈ, આપું બીજું?
સરસ છે.
बोलेगी ना?
અમે નબળાઈ જેવું લાગતું હતું.
હવે તમારામાં એટલી એનર્જી આવી જશે, એટલી એનર્જી આવી જશે કે તમે અગિયાર માળ ઉતરી નથી નીચે વોકિંગ કરવા જશો. બુસ્ટ અપ લાડુ છે આ.
હમણાં જો કેવું રન કરે છે.
मुझे एफ I R दर्ज करानी है। क्यों, क्या हुआ है?
કાલ મારે સવાર છ વાગે ઉઠવાનું છે ને સાત વાગે બહાર ગામ નીકળવાનું છે, એટલે ફટાફટ જઈને સુઈ જાવ.
આ ઓલા નસીલા ઓલા નું કેવાય, ઊંઘ આવે એ કેવા કહેવાય, ઈ લાડુ નથી કે ખાધું પછી ડાયરેક્ટ નીંદર આવી જાય.
दो दरिंदों ने मेरी बेटी के साथ छेड़खानी की है, उसे गलत तरीके से छुआ है, उसे मारा है, बदतमीजी की है।
આ વખતે કિલો ના બનાવવા પડે સૂપ આવે.
ઓલા સૂપની રેસીપી માંગે જ બધા, ઓલું સૂપ ઈ કે બનાવ્યું હતું,
કાલે બનાવી દે.
સરસ લાગે.
એમને મોઢું હલાવ્યું.
હા છે ને, ભાવ્યું મને. આમાં તમને ભાવતા સીડ્સ છે, ખબર પડી તમને?
હમ હું પેલા જમીને માથે ખાવા માટે હું લઈ આવ્યો હતો, પૂછે ને.
તો પછી પૂરું મેં કર્યું એમ
બધું એને જ પેલા, એમ નહીં, બધું એને જ કર્યું. હમણાં થોડીક વાર પેલા વિપસનામાં હું પેલા ગયો તો કે ઈ તો પછી ગઈ.
એમ નહીં, પણ સીડ્સ લઈ આવ્યો હતો, પછી એમાંથી થોડાક આટલા કલાક ખાલી થયા હતા, બાકીની બોટલ મેં ખાલી કરી.
આ તો પૂછ પૂછ, એ પૂછી લે તું તારા.
વિપસનામાં એથી કોણ ગયું તું?
એ ગયો હતો પેલા, પછી
કેટલા દિવસમાં ભાગી આવ્યા હતા એ તો કયો.
ભાગી નો થયો ચાર દીમાં મને કીધું કે હવે તમે જાઓ, બાકી કોઈને અહીંયા બહાર નીકળવું હોય ને તો ખેંચી આવે. મને કીધું તમે જાઓ.
તમે બહુ શાંત છો ભાઈ, તમે રહેવા દો, ઓવર શાંત છો.
અમે તમારી શાંતિ નહીં જોઈ શકીએ એમ.
के बी सी के पहले दस फास्टेस्ट फिंगर फर्स्ट कंटेस्टेंट से तालियों के साथ हम चाहेंगे कि उनका स्वागत किया जाए। सबसे पहले स्वागत कीजिए वडोदरा गुजरात से दीपाली सोनी, जबलपुर मध्य प्रदेश से रामकिशोर पंडित जी,
અમિતાભ બચ્ચન એટલા બધા બાને ગમતા હતા, તમને ગમવા માંડ્યા.
પહેલેથી છે.
પેલેથી ને એને જે સ્પીચ આપી છે, રોવું આવી ગયું બધાયને.
जयंत
હોય જ ને, આખો મંચ દઈ જાય.
बेंगलुरु कर्नाटक से उत्कर्ष
એ નહોતા આવવાના ને આ શોમાં, આ તો એને બધાયના પ્રેમને કારણે હા પાડી.
आंध्र प्रदेश से
આવું જ પડે.
આવું પડ્યું.
ચાલો, કાલે વહેલું જવાનું છે એટલે હવે સૂઈ જાઉં. અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઈક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.